પ્રશ્ન નંબર પહેલો, ભારતનું રાષ્ટ્રીય ઝાડ કયું છે? ઓપ્શન એ પીપળો, ઓપ્શન બી વડલો, ઓપ્શન સી લીમડો, ઓપ્શન ડી પીપળો. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, ભારતનું રાષ્ટ્રીય ઝાડ વડલો છે. પ્રશ્ન નંબર 2, કયા ઝાડને કાપવાથી તેમાંથી લોહી નીકળે છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી લાલ ચંદન, option C bloodwood, option D કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી બ્લડવુડ. ઝાડને કાપવાથી તેમાંથી લોહી નીકળે છે. મિત્રો, તમારે બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે ફક્ત 5 સેકન્ડ રહેશે. પ્રશ્ન નંબર 3, સોનાની હોટલ કયા દેશમાં છે? ઓપ્શન એ ભારત દેશમાં, ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા દેશમાં, ઓપ્શન સી શ્રીલંકા દેશમાં, ઓપ્શન ડી વિયેતનામ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી સોનાની હોટલ વિયેતનામ દેશમાં છે. પ્રશ્ન નંબર 4, મહાત્મા ગાંધીજીનો જન્મ ગુજરાતના કયા શહેરમાં થયો હતો? Option A Mumbai, option B Gandhinagar, option C Porbandar, option D Ahmedabad. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ગાંધીજીનો જન્મ ગુજરાતના પોરબંદર શહેરમાં થયો હતો. પ્રશ્ન નંબર 5, રોહિત શર્મા 2025માં આઈપીએલમાં કઈ ટીમ તરફથી રમશે? ઓપ્શન એ આરસીબી ટીમ તરફથી, ઓપ્શન બી મુંબઈ ઇન્ડિયન્સ તરફથી, ઓપ્શન સી દિલ્હી કેપિટલ તરફથી, ઓપ્શન ડી ગુજરાત ટાઇટન્સ તરફથી. મિત્રો, તમારે આ પ્રશ્નનો જવાબ કોમેન્ટની અંદર આપવાનો હશે. આનો જવાબ હું અગાઉના વિડીયોની અંદર આપીશ. પ્રશ્ન નંબર 6, રોહિત શર્મા કયા શહેરના છે? ઓપ્શન એ બેંગ્લોરના શહેર, ઓપ્શન બી મુંબઈ શહેરના, ઓપ્શન સી થરાદ શહેરના, ઓપ્શન ડી સાંચોર શહેરના.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી રોહિત શર્મા મુંબઈ શહેરના છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી લેજો અને ચેનલ પર પહેલીવાર હોય તો આવા અન્ય વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
केवल तेज दिमाग वाले ही बता पाएंगे। अब यह करेले का फोटो ध्यान से देखो और यह गांधी जी की फोटो को ध्यान से देखो और यह किले के फोटो को देखो। अगर भूल गए तो समझ लेना आपकी मेमोरी गई। चलो बताइए, करेले का फोटो का कलर क्या था? सिर्फ सी वाले लाइक करेंगे और गांधी जी की फोटो का कलर किया था? सिर्फ यह वाले सब्सक्राइब करेंगे और किले के फोटो का कलर क्या था कमेंट बॉक्स में दीजिए।